સોનગઢ રોડ ઉપર ખોળ ભરેલો ટ્રક પલટી મારી જતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આવેલા સોનગઢ નજીક ખોળ ભરેલો ટ્રક આવી રહ્યો હતો. તે સમયે ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગયો હતો. આ અકસ્માતનો બનાવ બનતા લાંબા સમય સુધી ટ્રાફિક જામ થતા સમસ્યા સર્જાઈ હતી.
તમે પૂછ્યું એ રીતે તમારો છે.
અરે, આવી રીતે પલટી કેમ મારી ગયો એમ પૂછું છું.
ગયેલો હતો તો આને બસાવો બીજો આને. બેઠો અંદર શાંતિ કરું.
આ રસ્તો બંધ થઈ ગયો.
આવા દે દરબાર, આવા દે.
ચાર દીથી હવે આવી હો ઘરે જુનાગઢથી.